તો સમગ્ર સૌરાષ્ટ્રમાં ખાસ ભૂલકાઓ માટે ભૂલકા ગરબીની શરૂઆત કરનાર બજરંગ ગ્રૂપ ધોરાજી દ્વારા આ વર્ષે પણ ભૂલકા ગરબીનું સુંદર આયોજન કરવામાં આવ્યું છે. ત્યારે છેલ્લા 22 વર્ષથી પ્રતિવર્ષ દરેક ધર્મ અને જાતિના ભૂલકાઓને નિઃશુલ્ક પ્રવેશ અપાય છે અને ભેટ સોગાત અને લાણી પણ આપવામાં આવે છે. ત્યારે ધોરાજી ખરાવાડ પ્લોટ ખાતે બજરંગ ગ્રુપના પ્રમુખ સીસી અટાળાએ જણાવ્યું હતું કે 22 વર્ષ પહેલાં માત્ર ભૂલકાઓ માટે ખાસ નવરાત્રિ ઇવેન્ટ શરૂ કરવામાં આવી હતી. ત્યારે પ્રતિવર્ષ 1100 દીકરા દીકરીઓ કોઈપણ જાતના ધર્મ જાતિના ભેદભાવ વિના એકી સાથે ગરબા રમે છે. ત્યારે મિત્રો અને દાતાઓના સહયોગથી તમામ ભૂલકાઓને લાહણી પણ આપવામાં આવે છે. ત્યારે ટ્રેડિશનલ ડ્રેસ કોડ પહેરીને 1100 ભૂલકાઓને સાથે રમતા નિહાળવાનો લાહવો કંઈ અલગ જ હોય છે.
આજે છેલ્લા 22 વર્ષથી આ વર્ષે 23મું વર્ષ, કોઈ પણ જ્ઞાતિ જાતિ ધર્મના ભેદભાવ વગર 2-3 વર્ષથી ઉપર અને 10 વર્ષથી નીચેના ભૂલકાઓની શરૂઆત જ અહીં ધોરાજી અમારા ગ્રુપ દ્વારા કરવામાં આવી છે. અહીં દરેક બાળાઓને વિનામૂલ્યે પાસ આપવામાં આવે છે, એક ગણતરી એટલા માટે, અને રોજે રોજ એને રાણી આપવામાં આવે છે. અહીં સરકારશ્રીના જે કંઈ નિયમો છે, બેટી બચાવો બેટી પઢાવો, તેમજ અન્ય પણ જે સામાજિક શૈક્ષણિક જે કાંઈ અમુક પ્રવૃત્તિઓ વિશે જાગૃત કરવાની હોય તો બાળકોને અને વાલીઓને પણ એની સૂચનાઓ આપવામાં આવે છે. અને 1100ની સંખ્યામાં, 1100ની સંખ્યામાં છેલ્લા 22 વર્ષ અને આ વર્ષે 23મા વર્ષે નાના નાના ભૂલકાઓ મા ભગવતીના સ્વરૂપે નવે નવ દિવસ ખૂબ જ આનંદ અને ઉલ્લાસ સાથે અમારી આ ગરબી મંડળમાં લાભ લે.